સિંધી સમાજના ઇષ્ટદેવ ઝુલેલાલ દેવના જન્મ જયંતિ નિમિત્તે રાજકોટમાં જંકશન પ્લોટ ગાયકવાડી ખાતે આવેલ ટેહલિયા રામ રામ મંદિરેથી બાઇક રેલી યોજવામાં આવેલ.
જે રીતે વાત કરવામાં આવે તો આજરોજ ચેટીચાંદ નિમિત્તે રાસલીલા ક્લબ દ્વારા સ્કૂટર રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તો વધુ વિગત આપણે એમના આયોજક પાસે જાણીશું. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
પહેલાં તો સિંધી સમાજને નવા સાલની લખ લખ વાધાઈઓ ચેટીચંડની. આજે વર્ષોથી રાસલીલા ક્લબ આવી જ રીતે મહારેલીનું આયોજન કરી રહી છે, જેમાં યુવાનો થનગનાટથી જોડાય છે અને આ રેલી અમે આખા રાજકોટ ફેરવી છીએ અને રેસકોર્સ ખાતે પૂર્ણાહુતિ, જ્યાં સિંધી સોશિયલ યુવા ગ્રુપ તરફથી ભોજનનું પણ પ્રોગ્રામ છે. તો સિંધી સમાજને
કયા કયા માર્ગ ઉપર રેલી નીકળશે?
રાજકોટના હંસરાજનગર, પરસાણા નગર, ઝુલેલાલ નગર, રેસકોર્સ રિંગ રોડ અને ત્યાં પૂર્ણાહુતિ સાથે ભોજન પ્રોગ્રામ.
ખાસ કરીને લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ રેલીમાં આવવાના છે, તેને લઈને શું કહેશો?
અમારી માટે ખરેખર આજે માનની વાત છે. આપણા ભારત કેન્દ્રીય મંત્રી પણ છે રૂપાલા સાહેબ, અને અમે પૂરેપૂરો એમને સિંધી સમાજ હંમેશા ટેકો આપતા, આજે પણ એ આવે છે, અમારી માટે ગર્વની વાત છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.